હવે જો આમાં પ્રશ્ન એવો પૂછાય છે, બાયો સાવરનો નિયમ લખો અને સમજાવો. તો નિયમ શું આવશે? આઈડીએલ જેટલા વિદ્યુત પ્રવાહ ખંડના લીધે ખંડની સાપેક્ષે આર સ્થાન ધરાવતા બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર સાબિત કરવાનો છે આટલો. હવે આકૃતિમાં તું જોઈશ તો આ શું છે? વિદ્યુત પ્રવાહધારિત તાર, એમાંથી એક નાનકડો ખંડ લીધો છે. હવે આ પ્રવાહના લીધે આ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્ર કેટલું એ શોધવાનું છે. પ્રવાહની દિશા આ છે, એટલે ખંડ વિદ્યુત પ્રવાહધારિત ખંડની પર દિશા આ દિશામાં. હવે બિંદુ પી આ વિદ્યુત પ્રવાહધારિત આઈડીએલ ખંડથી કેટલા અંતરે છે? આર જેટલા અંતરે છે. આઈડીએલ સાથે ખૂણો બનાવે છે થીટા. શોધવાનો છે કે ચુંબકીય ક્ષેત્ર કેટલું. અહીંયા નિશાની કરી છે ચોકડીની, એનો મતલબ ચુંબકીય ક્ષેત્ર અંદરની દિશામાં છે. હવે ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો જમણા હાથના અંગૂઠાના નિયમનો ઉપયોગ કરવો. જો અંગૂઠાને કઈ દિશામાં રાખવાનો? વિદ્યુત પ્રવાહ દિશામાં. જ્યાં આંગળી જશે એ દિશામાં શું હશે? ચુંબકીય ક્ષેત્ર. હવે પ્રેક્ટિકલી એવો સાબિત થયો કે આ ચુંબકીય ક્ષેત્ર છે એ સમપ્રમાણમાં છે કોને? વિદ્યુત પ્રવાહને, વિદ્યુત પ્રવાહધારિત ખંડને. જેટલો વિદ્યુત પ્રવાહ વધશે એટલો ચુંબકીય ક્ષેત્ર વધશે. કઈ જગ્યાએ? બિંદુ પી આગળ. પ્રેક્ટિકલ એવો સાબિત કર્યો કે આ ચુંબકીય ક્ષેત્ર છે એ પ્રવાહ સાથે સમપ્રમાણમાં, જેટલો પ્રવાહ વધારો એટલો ચુંબકીય ક્ષેત્ર વધે. ક્યાં? પી આગળ. અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં. જો આ બે વચ્ચેનું અંતર ઓછો કરો, ઓછો કરો એટલે વ્યસ્ત પ્રમાણ છે, અંતર ઓછો કરો તો ચુંબકીય ક્ષેત્ર વધે. પી બિંદુ જેટલો નજીક હશે એટલે ચુંબકીય ક્ષેત્ર વધુ. ખૂણા સાથે સમપ્રમાણમાં, જેટલો આ ખૂણો વધશે એટલો ચુંબકીય ક્ષેત્ર વધશે. આ બધાનો જો આપણે ગાણિતીય રીતે સાદુરૂપ આપીએ તો આ બધા ડાબી બાજુનો ગુણાકાર કરશે તો મળશે ચુંબકીય ક્ષેત્ર સમપ્રમાણમાં છે I dl sine theta by R square. સમપ્રમાણતા નિશાની કાઢો એટલે આવે બરાબર નિશાની, બરાબર સાથે અચળાંક ઉમેરાય mu zero by four pi. અહીંયા મ્યુ ઝીરો બાય ફોર પાઈની કિંમત દસની માઇનસ સાત લેવાની છે, જે અચળ છે. બીજો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહ ધારિત વર્તુળાકાર લૂપની અક્ષ પરના કોઈ બિંદુ પાસે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર તારવો. આ વિદ્યુત પ્રવાહ ધારિત લૂપ છે, રિંગ છે, રિંગનો કેન્દ્ર, રિંગના કેન્દ્રથી એક્સ અંતરે આવેલો છે બિંદુ પી. તો આ વિદ્યુત પ્રવાહ ધારિત રિંગના લીધે લીધે આ પી આગળ કેટલો ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે એ આપણે શોધવાનું છે. હવે આમાં વિદ્યુત પ્રવાહની દિશા આ છે, તેથી આ પોઈન્ટ ઉપર વિદ્યુત પ્રવાહ ધારિત ખંડ મળશે આ દિશામાં અને આ દિશામાં મળશે અહીંયા નીચેની સાઈડ. અહીંયા જે આ ડીએલ દર્શાવેલો છે આ ડીએલ છે વિદ્યુત પ્રવાહધારિત ખંડ. પ્રવાહધારિત, આ વિદ્યુત પ્રવાહધારિત ખંડની દિશા કઈ છે? ઉપરની સાઈડ જોઈએ તો આ દિશામાં, આ દિશામાં. આ વિદ્યુત પ્રવાહધારિત ખંડથી આર જેટલા અંતરે આવેલો છે બિંદુ પી. આ આઈડીએલ અને આર બે વચ્ચેનો ખૂણો છે નેવું અંશ, યાદ રાખવાનું છે, કાટખૂણે છે આઈડીએલ અને આર. આ છે લૂપની ત્રિજ્યા, આ અંતર. પાયથાગોરસ સૂત્રનો ઉપયોગ કરશું તો આ આપણે બાજુ મળી જશે, વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. આવા નાનકડા ખંડ લેવાથી આપણે સંકલન કરવાથી આખા રિંગની માહિતી મળી જાય, એટલે નાનકડો ખંડ વિચારેલો છે. હવે આ ખંડના લીધે ચુંબકીય ક્ષેત્રની દિશા શોધ્યું તો પણ જમણા હાથના અંગૂઠાના નિયમનો જ ઉપયોગ કરશું, તેથી ચુંબકીય ક્ષેત્ર મળશે આ દિશામાં. આ ચુંબકીય ક્ષેત્ર એક્સ સાથે થીટા ખૂણે છે, તેના બે ઘટક, સમાંતર ઘટક ડીબી કોસ થીટા, લંબ ઘટક ડીબી સાઇન થીટા. હવે આ ઘટકોમાં ડીબી સાઇન થીટા, આવા બધા નાના નાના ખંડમાં જ્યારે આપણે એની દિશા શોધશું ત્યારે ડીબી સાઇન થીટા બધા જ એકબીજાની અસર નાબૂદ કરશે, એટલે ટોટલ ચુંબકીય ક્ષેત્ર આ રિંગના લીધે ટોટલ ચુંબકીય ક્ષેત્ર માત્ર સમાંતર ઘટકના લીધે જ મળશે. આકૃતિમાં આર ત્રિજ્યા આર અને સ્થાન સદિશ વચ્ચેનો ખૂણો વિચારવાનો છે થીટા. હવે બાયોસાવરના નિયમ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર ખંડના લીધે ચુંબકીય ક્ષેત્ર કેટલો મળે? Mu zero by four pi I dl sine theta by R square. પણ આઈડીએલ અને આર વચ્ચેનો ખૂણો કેટલો છે? નેવું અંશ, એટલે સાઇન નેવુંનો જવાબ મળે એક, એટલે સાઇન નેવુંની જગ્યાએ આપણે લખ્યું એક. એટલે ફાઇનલ આપણે વિદ્યુત પ્રવાહધારિત ખંડના લીધે આ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્ર મળશે mu zero by four pi I dl by R square. Total ચુંબકીય ક્ષેત્ર મેળવવા માટે આનો કરવો પડશે સંકલન. ડીબી કોસ થીટા જેટલા પણ મળ્યા છે બધાનું સંકલન, સંકલન એટલે ભેગા કરવું. એમાં કોસ થીટાની કિંમત મળશે આરના છેદમાં વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. વર્ગમૂળ હોય એટલે આપણે એની ઘાત લખી શકીએ એક છેદ બે. આ બધી જ કિંમતો સૂત્રમાં મૂકતા મળશે mu zero by four pi I dl x square R square ગુણ્યા આરના છેદમાં એક્સ સ્ક્વેર વત્તા આર સ્ક્વેરની એક છેદ બે ઘાત. હવે આમાં જેટલી પણ અચળ સંખ્યા છે બધી બહાર આવી જશે. અચળ સંખ્યા છે mu zero by four pi I dl x square R square, બધી અચળ સંખ્યા છે. વર્તુળની ત્રિજ્યા, રિંગની ત્રિજ્યા પણ અચળ આવશે, એક્સ સ્ક્વેર આર સ્ક્વેર પણ અચળ. હવે આ બંનેના પાયા સરખા છે અને ગુણાકારમાં છે, એટલે ઘાતનું શું થાય? સરવાળો. એક વત્તા એક છેદ બે એટલે ત્રણ છેદ બે. આ બધે અચળ પદ બાર, એટલે વધશે ખાલી ડીએલ. ડીએલ એટલે થઈ જાય આખી રિંગની ટોટલ લંબાઈ. ટોટલ લંબાઈ શોધવા માટે વર્તુળનો પરિઘ યુઝ કરવાનો. આખા વર્તુળની કુલ લંબાઈ એટલે વર્તુળનો પરિઘ કહેવાય ટુ પાઈ આર. સાદુરૂપ આપતા આપણે મળશે બી. આખા લૂપના લીધે ચુંબકીય ક્ષેત્ર એક્સ દિશામાં, એટલે લખ્યો છે સ્થાન સદિશ આઈ, એકમ સદિશ I caret, mu zero I R square two x square વત્તા R square raise to three by two.
હવે જો લૂપના કેન્દ્રમાં શોધવું હોય ચુંબકીય ક્ષેત્ર કેટલો, કોઈ બિંદુને આપણે લૂપના કેન્દ્રમાં લઈ જઈએ તો એક્સની કિંમત કેટલી થઈ જાય? શૂન્ય. કિંમત મૂકતા આપણે કુલ ચુંબકીય ક્ષેત્ર મળશે mu zero I by two R. આ લૂપના કેન્દ્રમાં છે કે કોઈ વિદ્યુત પ્રવાહધારિત લૂપ હોય, એના કેન્દ્રમાં કોઈ બિંદુ રાખી દઈએ તો કેટલો ચુંબકીય ક્ષેત્ર આવે? Mu zero I by two R જેટલો. એમાં પણ આઈ સાથે સમપ્રમાણમાં છે, તો જેટલો પ્રવાહ વધારો એટલે ચુંબકીય ક્ષેત્ર વધુ આવશે.